રાજકોટ રૂરલ SP હેમકરસિંહે ચાર્જ સાંભળ્યો. હેમકરસિંહ બે હજાર તેર બેચના આઈપીએસ અધિકારી. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે પ્રાથમિકતા, કોમી રમખાણો ન થાય તે તકેદારી રખાશે. મહિલાઓ શાંતિપૂર્ણ માહોલમાં રહી શકે તે માહોલ જિલ્લામાં ઊભો કરાશે. સાયબર ક્રાઇમ ગુન્હા વધી રહ્યા છે, તે દિશામાં અમે અવેરનેસ કાર્યક્રમ કરી ગુન્હા અટકાવવા પ્રયાસ કરીશું. રીઢા ગુન્હેગારો વિરુદ્ધ ગુજસીટોક સહિતની કાર્યવાહી થશે. ડ્રોન મારફત પણ ગાંજાની ખેતી મામલે વોચ રાખી નક્કર કાર્યવાહી કરાશે. દેશી દારૂની રેડો સતત ચાલુ રાખી સદંતર બંધ કરાવીશું. બાઇટ હેમકરસિંહ, રૂરલ SP.
રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટમાં સામાન્ય લોકો પોતાના જીવન શાંતિપૂર્ણ રીતે અને ભયમુક્ત વાતાવરણમાં જીવી શકે એના માટે રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટ પોલીસનું ભરસક પ્રયત્ન રહેશે. મારું જે ફોકસ છે અહીંયા રાજકોટ રૂરલના એસપી તરીકે, કોર પોલીસિંગ ઉપર મારો ફોકસ રહેવાનું છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, કોઈ પણ પ્રકારના દંગા ફસાદ, કમ્યુનલ રાયટિંગ, કાસ્ટ વાયલન્સ એ નહીં થાય એના ઉપર અમારું સંપૂર્ણ ફોકસ રહેશે. એના સિવાય જે કોર પોલીસિંગના બીજા ભાગ છે, prevention and detection of crime, એના ઉપર પણ સંપૂર્ણ ધ્યાન અમારા દ્વારા અને અમારી ટીમ દ્વારા આપવામાં આવશે. પહેલાં તો પ્રયત્ન આ રહેશે કે ગુનાઓ બને નહીં, પણ જો કોઈ ગુના બની જાય તો આમાં તાત્કાલિક એફઆઈઆર દાખલ કરીને આરોપીની ધરપકડ કરીને આગળ સુધી કન્વિક્શન સુધીની કામગીરી કરવામાં આવશે. મહિલાઓની સુરક્ષા ઉપર પણ અમારું સંપૂર્ણ ફોકસ રહેશે. કોઈ પણ વખતે મહિલાઓ શાંતિપૂર્ણ રીતે સુરક્ષા મહેસૂસ કરીને કોઈ પણ જગ્યા જઈ શકે એવા માહોલ ડિસ્ટ્રિક્ટમાં ક્રિએટ કરવામાં આવશે. સાયબર ક્રાઇમ એક અમારા બીજું ફોકસ એરિયા છે. આમાં આપ લોકોને ખબર છે કે સાયબર ક્રાઇમના જે ગુનાઓ છે દિન પ્રતિદિન વધતો જાય છે. એના માટે અમારું જે પ્રયાસ છે એ લોકો સુધી પહોંચવાનું, અવેરનેસ કાર્યક્રમ યોજવાના, લોકોમાં જાગૃતિ કેવી રીતે આમાં ફેલે એના સંબંધમાં અમારા દ્વારા નિરંતર પ્રયાસો કરવામાં આવશે. લુખ્ખા તત્વો જે છે, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, આ લોકો વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવશે. પાસા અને તડીપારની કાર્યવાહી કરવામાં આવશે અને જે રીઢા ગુનેગારો છે, અનેક સિન્ડિકેટના ભાગરૂપે કામ કરે છે, આ લોકો વિરુદ્ધમાં જે સ્પેશિયલ એક્ટ ગુજરાતમાં છે, ગુસ્સી ટોક, તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.